ભુજ તાલુકાના ખાવડા વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા વિકટ બની છે. ખાવડાના પચ્છમ વિસ્તારમાં આવેલા સમરીવાંઢ ગામના લોકો પીવાના પાણીની વિકટ સમસ્યાનો સામનો કરવા મજબૂર બન્યા છે. આ વિસ્તારમાં 40,000 જેટલી વસ્તી છે, જ્યારે 70,000 જેટલું પશુધન આવેલું છે. ઉનાળાની શરૂઆત સાથે જ અહીંયાના ગામડામાં પીવાના પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ છે, જેના કારણે અહીંના લોકોને પીવાના પાણી માટે સમસ્યાનો સામનો કરી રહ્યા છે. મહિનામાં એકથી બે વાર ટેન્કર આવે છે, જેમાં ગામના લોકોને પૂરતું પાણી મળતું નથી. પરિણામે ગામના લોકો બાંડી ડેમમાંથી પાણી પીવાનો વારો આવ્યો છે. પાણીની સમસ્યાનો આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. ખાવડાના સમરીવાઢ ગામમાં પાણીની સમસ્યા વિકટ બની છે. આ ગામના લોકોને પાણીની વિકટ સમસ્યાનો સામનો કરવા મજબૂર બની રહ્યા છે. પાણી માટે ગામના લોકોને રઝળપાટ કરવો પડે છે. સરકાર દ્વારા નર્મદા પાણી માટે મોટી મોટી વાતો કરવામાં આવે છે, બીજી બાજુ વાસ્તવિક સ્થિતિ અલગ છે. અગાઉ ગામના લોકો તળાવમાંથી પાણી ભરતા હતા. આ વર્ષે ઉનાળાના પ્રારંભ સાથે જ તળાવમાં પાણી સુકાઈ ગયું છે. સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પાણીના ટાંકા બનાવ્યા છે, પરંતુ નર્મદાનું પાણી પહોંચાડવામાં તંત્ર નિષ્ફળ સાબિત થયું છે, જેના કારણે આ વિસ્તારના લોકોને પીવાના પાણી માટે સંઘર્ષ કરવો પડે છે. ગામમાં 400 જેટલા લોકો અને 800 જેટલું પશુધન આવેલું છે. રાજ્ય સરકાર અહીંયા પાણી જેવી પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ ગઈ છે, જેના કારણે અહીંના લોકોને પીવાના પાણી માટે સમસ્યાનો સામનો કરવો પડે છે.
સાહેબ, પાણીની તો જે વાત મૂકી દો, ટાંકો પણ છે, અવાડા પણ છે, પણ ખાલી પડ્યા છે. અઠવાડિયામાં એક ફેરો પાણી આવે. 400-500 ગાયો છે, 400-500 હજાર બકરા છે. એ પાણી એક ટાંકો છે બસ, તમે જોયો ને રોડ ઉપર, બીજો તો છે નથી. આ એક ટાંકો અઠવાડિયામાં ગામને શું થાય પાણીની? આ તો મસ્જિદનું બોર છે, પણ આ બોર ખારો છે સાવ. આ જે બોરનું પાણી છે એ અમારે દૂધે વેચવામાં કામ આવે, કપડાં ધોવામાં, બાકી બીજો પાણી કામ નથી આવતો. અને નદીમાં તો છે નથી પાણી, અને તળાવ પણ સૂકી ગયો છે.
સાહેબ, પાણી માટે બહુ તકલીફ છે. મહિનામાં એક ફેરા આવે, અડધાને મળે, અડધાને ન મળે. અને બીજો પ્રાઇવેટ ટાંકાથી અમને 1-1 હજાર રૂપિયા આપી તો પાણી પીવા માટે જડે છે, નકા જડતો નથી. અને નદીઓ અને કૂવામાં બધો ખારો થઈ ગયો. પાણીની વ્યવસ્થા છે જ નથી અમારા ગામમાં. ઘણી વખત અમે રજૂઆત કરી છે તો પાણીની વ્યવસ્થા અમારી થઈ નથી. ટાંકા બનાવ્યા છે એની પણ હાલત જરા બહુ ખરાબ છે. અમારે કનેથી ટાંકો એક જ છે સરકારી, બીજા બધા પ્રાઇવેટ છે. અત્યારે તમને જોવા તો બધા જોઈ લો, બધા ખાલી છે, એકમાં પાણી નથી. અને બીજા જો આપણે વાલમેન જે આ રહ્યા ને, એ પણ અમને બહુ તકલીફ આપે છે. પાણી ટાઈમ ઉપર અમને આપતા નથી.
જે કતરાણ થઈ રહ્યા એ બધા અમને ફોન કરી કે આપું છું, આપું છું. એવી રીતે અમને બે બે મહિના નીકળી જાય, પાણી નથી મળતું.
ખાવડા વિસ્તારમાં આવેલા અન્ય ગામોમાં કેવી પાણીની સમસ્યા છે તે જાણવા માટે ગુજરાત ન્યૂઝની ટીમ નાના રતાડિયા અને મોટા રતાડિયા ગામમાં પહોંચી હતી. અહીંયા પણ ગામમાં પાણીની વિકટ સમસ્યા જોવા મળી હતી. અહીંયા આવેલા ખાવડા વિસ્તારનો જીવાદોરી સમાન બાંડી ડેમમાં નહિવત પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જેને કારણે આસપાસના ગામના લોકો પાણીની સમસ્યાનો સામનો કરવા મજબૂર બન્યા છે. નાના રતડિયા અને મોટા રતડિયા ગામમાં સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પાણીના ટાંકા બનાવ્યા છે. ગામમાં આવેલા પાણીના ટાંકા ખાલી જોવા મળી રહ્યા છે, કારણ કે નર્મદાનું પાણી અહીંયા પહોંચ્યું જ નથી, જેને કારણે પશુઓ માટે બનાવવામાં આવેલા અવેડા અને પાણીના ટાંકા શોભાના ગાંઠિયા સમાન સાબિત થયા છે. સરકાર અહીંયા ટેન્કર મારફતે પણ પાણી પહોંચાડવામાં નિષ્ફળ સાબિત થઈ છે. ગામના લોકોનું કહેવું છે કે મહિનામાં 1થી 2 વાર ટેન્કર આવે છે, જેમાં ગામના લોકોને પૂરતું પાણી મળતું નથી. પરિણામે ગામના લોકો બાંડી ડેમમાંથી પાણી પીવાનો વારો આવ્યો છે. પાણીની સમસ્યા અંગે અનેકવાર પાણી પુરવઠા વિભાગમાં રજૂઆત કરી છે, તેમ છતાં પણ પાણીની સમસ્યાનું આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો નથી.
હવે આ સિમરી ગામ રતડિયા પંચાયતમાં આવે છે અને આ રતડિયા પંચાયતનું લાસ્ટ ગામ છે અને એમાં ટાંકા ને બધા મોટા મોટા બનેલા છે, અવાડાઓ બનેલા છે, જે તમને બતાડું છું. એટલે એ બધા ખાલી પડ્યા છે. પાણી ક્યારે અઠવાડિયામાં એક બે વાર આવે તો આવે, બાકી ગામ લોકો એમને ફોન કરે. અમે ઘણીવાર રજૂઆત કરી છે, જે ખોટા અમને પણ વાયદા આપે છે કે નર્મદાનું પાણી પહોંચાડશું તમારે, પણ હજી સુધી પહોંચ્યું નથી. અને આ ગામમાં લગભગ 1000-1200ની આપણે પશુઓની વસ્તી હશે બધા થઈને, અને 400, 350, 400 માણસો હશે. એ બિચારો રોજ અમે સ્થાનિક આગેવાન છીએ તો એ અમારા પાસે આવે ત્યાં ઓફિસે કે આવી સમસ્યા છે. અમે ઘણીવાર રજૂઆતો કરી છે કે ભાઈ પાણીની સમસ્યા છે, પણ ઉપર કોઈ સાંભળવાળો છે નથી. હવે તમે આ જોઈ લ્યો બધું, તમને જે યોગ્ય લાગે એ ઉપર તમે કાર્યવાહી કરો. અમે તો ઘણી કરી છે, ફાઇલો ભરેલી છે અમારા પાસે, પણ કોઈ ઉપર સાંભળતું નથી અમારું.
અત્યારે મોટા ભાગના ગૌપાલકો અહીંથી હિજરત કરી પોતાની ગૌ બચાવવા, પોતાના બાળકોનું આરોગ્ય, શિક્ષણ અને બધી વસ્તુની પરવા કર્યા વગર પોતાના પરિવારને અહીંયા મૂકીને અહીંથી માઇગ્રેશન કરી ગયા છે, કારણ કે અહીંયા પાણી નથી. આ વિસ્તારને જો નર્મદાનું પાણી આપવું હોય તો આપી શકાય એવું એક જગ્યા છે. અત્યારે રોડ ટુ હેવન જે ધોળાવીરાને રોડ જોડાઈ ગયો છે, આ બાજુ એકલથી બાંભણકાને જ્યારે રસ્તો જોડાઈ ગયો છે, ત્યારે ત્યાંથી નર્મદા કેનાલ જે પસાર થાય છે એમાંથી ફાંટો હોય તો ખડીર અને પચ્છમ આ બે બેટ ઉપર વસ્તી, માનવ વસ્તી અને પંચાયતોને પાણી પૂરું પાડવામાં આવે. તો તંત્ર પાસે અમારી વિનંતી છે કે ખડીર અને પચ્છમનું જે ભૂગોળ છે એ પ્રમાણે પચ્છમને માજુવાસથી કે ભરૂડિયાથી ત્યાંથી નર્મદાની પાઇપલાઇન નાખી અને પચ્છમને પીવા માટે પાણી આપવામાં આવે, અથવા પચ્છમની નદીઓ પર જે કાળા ડુંગરની તળેટીમાંથી મોટી મોટી નદીઓ આ રણ પ્રદેશમાં વહી જાય છે, એ નદીઓ પર મોટા ડેમો બાંધવામાં આવે તો પચ્છમમાં આ ઉત્તમ ધાન થાય અને બન્ની અને પચ્છમ બે વિસ્તારને પાણીનું હંમેશા માટે એ પ્રશ્ન હલ થાય તેવી અમારી માંગ છે.
ખાવડાના પચ્છમ વિસ્તારમાં 15 જેટલી ગ્રામ પંચાયત આવેલી છે. આ વિસ્તારમાં 40,000 જેટલી વસ્તી છે, જ્યારે 70,000 જેટલું પશુધન આવેલું છે. ઉનાળાની શરૂઆત સાથે જ અહીંયાના ગામડામાં પીવાના પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ છે. આગામી દિવસોમાં પાણીની સમસ્યા વધુ વિકટ બને તેવું લાગી રહ્યું છે. સંવાદદાતા Paresh Rajgor, Gujarat news, Kutch.